જય માતાજી, જય મોગલ. આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છીએ જે બહુ ગરીબ ફેમિલીથી બિલોંગ કરે છે. તો અત્યારે આપણે આવ્યા છીએ એમના ઘરે, હરીશભાઈ, અને એ લોક સાહિત્યકાર છે, બરોબર છે. તો આપણે એને કોઈ બી નાના માણસને ઉપર જવું હોય તો એને સપોર્ટની જરૂર પડે. પહેલાં તો એમના પરિવારનો સપોર્ટ જોઈએ, પછી એવું ના હોય કે મારાથી ઉપર જાય કે એનાથી પોતાની ઓલાથી ઉપર જાય, એવું નથી હોતું. પણ આપણે એને કંઈક ને કંઈક સપોર્ટ કરવો પડે ત્યારે ગમે એ વ્યક્તિ આગળ જાય છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને હરેશભાઈને સપોર્ટ કરીએ કે હરેશભાઈ બહુ મોટું નામ કામે, બહુ મોટા કલાકાર બને, એવી અપેક્ષા સાથે આપણે હરેશભાઈને મળીએ. ચાલો શરૂ કરીએ. જય માતાજી. હરેશભાઈ, આ તમે શરૂઆત ક્યાંથી કરેલી?
મને લોક સાહિત્યની અંદર ઘણા વર્ષોથી મારી મહેનત ચાલુ છે.
હા હા.
લોક સાહિત્યની અંદર મને ખૂબ રસ છે, લોક સાહિત્ય અને હાસ્યની અંદર, કારણ કે મને પહેલેથી આ વિષયની અંદર ઘણી માહિતી છે.
હા.
લોક સાહિત્ય અને હાસ્ય કલાકારમાં હું ઘણી જગ્યાએ પ્રોગ્રામ કરી ચૂક્યો છું અને અમુક સાધુ સંતોના સાનિધ્યમાં પણ પ્રોગ્રામ આપી ચૂક્યો છું.
પ્રોગ્રામમાં કરેલા. પછી હરેશભાઈ, અહીંયા જે તમે રહો છો એ તમારું પોતાનું મકાન છે કે કોઈ ભાડે રહો છો?
આ અમારું પોતાનું જ એક મકાન છે અને અહીંયા જે મકાન હમણાં મેં રિનોવેશન કરાવ્યું એમાં થોડોક ખર્ચો કર્યો છે અને મારી પરિસ્થિતિ થોડીક નબળી છે.
હા હા
મારે એક ઉપર જ ઘર હાલે છે, મા દીકરો બે જ છીએ. અને લોક સાહિત્ય અને હાસ્યમાં મને પહેલેથી શોખ છે, અંદરથી રસ એમ કહેવાય કે જાગ્યો છે કોઈ પણ માણસને પ્રગતિ કરવા માટેનો.
હા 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 હા.
તો મને લોક સાહિત્ય અને હાસ્યને ખૂબ આગળ વધવું વધવું છે, મહેનત પણ કરું છું.
હા. આની હરેશભાઈ તમે શરૂઆત ક્યાંથી કરેલી?
લોક સાહિત્ય અને હાસ્યની શરૂઆત મેં ઘણા વર્ષોથી કરેલી છે અને કારણ કે સાંભળીએ તો અંદરથી આપને પ્રેરણા થાય કે મારે આગળ વધવું છે અને પોતાની પોતાની મહેનત હોય તો સફળતા એક સમયે જરૂર ભગવાન આપે છે, સો ટકા.
હા હા. હમ. હા. ભગવાન આપે છે, બરોબર. હરેશભાઈ એક નાના શબ્દની મારી પર કે ભાઈ સફળતા જે મહેનત કરીએ એ પ્રમાણે સફળતા ઈશ્વર આપે જ છે, એ તો પાક્કું છે. અને આપણે બેઠા છીએ બધા, સપોર્ટની તો હર કોઈ માણસને જરૂર પડે, મારે પણ જરૂર પડે, હરેશભાઈને પણ જરૂર પડે, બધા લોકોને જરૂર પડે છે. તો એવા નવા ઉમંગ સાથે આપણે હરેશભાઈ સાથે વાતો કરીએ કે એમને ક્યાંથી આ બધી એના મનની માલ પર ક્યાંથી, કેમ કે કોઈ બી માણસને શોખ થાય કે બીજાનું જોઈને પછી શોખ થાય, તો હરેશભાઈને આ શોખ ક્યાંથી શરૂઆત થઈ, હરેશભાઈને આ ક્યાંથી આ વસ્તુની માલ પર લોક સાહિત્યની માલ પર વાતો કરવાની માલ પર લોક સાહિત્યની વાતો, કોઈ ધાર્મિક વાતો, કોઈ એવા પ્રસંગો લેવાનું ક્યાંથી મન થયું એ આપણે હરેશભાઈ. હરેશભાઈ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે આપણે લોક સાહિત્ય કરવું છે?
મને આ વિચાર અંદરથી આવ્યો.
હા
દાતારી તત્વ છે એ અંદરથી આવે છે કોઈ પણ વ્યક્તિને.
હા હા બરોબર.
અને મને અંદરથી વિચાર આવ્યો એટલે મને પ્રેરણા એવી છે કે આ કુદરતની એક બક્ષિસ છે.
હા
અને મારે વર્ષોથી એક સપનું હતું કે મારે કલાકાર બનવું છે.
હા
ને મારી આર્થિક પરિસ્થિતિ એવી છે, હું ઘણી જગ્યાએ પ્રોગ્રામ આપી પણ ચૂક્યો છું અને હાલમાં પણ મને કોઈ કહે છે તો મારી રીતે પ્રોગ્રામ આપવા તૈયાર થઈને જતો જ રહું છું.
હા. તો આ તમે કોઈ લોક સાહિત્યકારને એના બોલેલા શબ્દની માથે જઈને તમે આ બધો વિચાર આવ્યો કે ભાઈ આ મારે વસ્તુ કરવી છે, લોક સાહિત્યકાર કરવો? તો લોક સાહિત્યની મારી પાસે આપણે કલાકારો ઘણા છે લોક સાહિત્યકાર, બરોબર છે?
સો ટકા.
તો એમાંથી તમને વધારે કોણ પસંદ કરે કે તમે જે વ્યક્તિને પસંદ કરતા હોય એવા કલાકારના નામ તમે આપશો અને એમની પાસેથી તમને કંઈક પ્રેરણા મળી હોય એવા વ્યક્તિ કોણ કોણ?
અને લોક સાહિત્યની અંદર મેં અત્યાર સુધી જો જેને સાંભળ્યા હોય, જેની પ્રગતિ મેં મેં સાંભળી જેને પ્રગતિ કરી હોય એવા આપણે ઈશ્વરદાનભાઈ ગઢવી અને પદ્મશ્રી એવા ભીખુદાનભાઈ ગઢવી, લાખાભાઈ ગઢવી અને મુરબ્બુ આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર એવા હાસ્ય કલાકાર એવા માયાભાઈ, આ બધાને મેં જ્યારે સાંભળ્યા ત્યારે મને એક અંદરથી નવી ઉર્જા ઉત્પન્ન થઈ કે પણ મારે એક લોક સાહિત્યકાર હાસ્ય કલાકાર બનવું છે, કારણ કે મેં આ બધાને બહુ સાંભળેલા છે.
હા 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 માયાભાઈ, હા હા. તો કે માયાભાઈ આહિર તો આપણા મહુવાની મારી પર તો નહીં, પણ ભાવનગર જિલ્લાનું એક ગૌરવ એવું છે જે માયાભાઈ આહિર મહુવાના જ છે અને અમારા હરેશભાઈ પણ મહુવામાં જ રહે છે. તો હરેશભાઈ અને અમને તો હકીકતે માયાભાઈનું નામ લઈ કે ભાઈ માયાભાઈ, પણ મહુવાની મારી પર એનો પ્રોગ્રામ હોય અને અમી ન હોય એવું બને નહીં, કેમ કે માયાભાઈ આપણા ભાવનગર જિલ્લાનું ગૌરવ છે. માયાભાઈ આહિર એટલે બહુ મોટું નામ છે.
સો ટકા.
પછી કોઈ એવી વાતો હોય તો અમે તમે અમારા ચાહકો જે છે, યુટ્યુબના જે ચાહકો છે એને તમે સંભળાવો બે ત્રણ વાતો.
હું લોક સાહિત્યના ક્ષેત્રે આગળ આવવા માટે મેં ધાર્મિક વાતો, માર્મિક વાતો છે, દુહા છે, છંદો છે, વીરસની વાતો હોય, આવી વાતો જ્યારે આપણે પબ્લિક સાથે વાત કરવામાં આવે ત્યારે અંદરથી એક સામેવાળી વ્યક્તિને પ્રેરણા કે આપણા આપણો ભારતીય સંસ્કૃતિ શું છે, આપણો ઇતિહાસો શું છે, આપણી વાસ્તવિકતા શું છે, અને આવી રીતે ધીરે ધીરે માણસ પ્રગતિ કરે ત્યારે એ શિખરો સુધી પહોંચી શકે છે.
હા હા પ્રેરણા, હા હમ એનો કોઈ એકાદ દુહો કે છંદ અમને સંભળાવો.
પણ કાઠિયાવાડમાં અન કોક દે ભૂલો એ પડ ભગવાન, એ પણ તારા એવા એવા કરું રૂડા સન્માન, એ તને સ્વર્ગે ભૂલાવું શ્યામળા. પણ ગોહિલવાડમાં અન ઓલું બગદાણા છે ધામ, પણ ત્યાં તો બિરાજે બજરંગદાસ બાપા, એ ઈ તો કરતા સોના કામ.
અને મારે હરેશભાઈ છે અને હરેશભાઈના મમ્મી છે. તો કે અહીંયા આ મા દીકરો બે જ રહી છે, પણ ઘરની જો કે પિતા એક છે. એ એક આપણે કહીએ ને કે ભાઈ આપણા વડીલો કહેતા કે જે પિતા છે એક ઘરનો મોભ છે. એટલે આપણે કામતા હોય ના કામતા હોય તો માતા પિતા હોય તો આપણને કહે કે ભાઈ બેટા તું તારે ભલે પાંચ દી કામ મોડું મળે. તો એવો જ એક વ્યક્તિ આપણે હરેશભાઈ છે આપણી સાથે, બરોબર છે. તો હરેશભાઈને હું તો એમ પબ્લિકને કહું કે હું ડિસ્ક્રિપ્શનની મારી પર તમને લિંક આપી અને હરેશભાઈનો નંબર આપી અને હરેશભાઈની પોતાની એક ચેનલ છે. હરેશભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
મારા ચેનલનું નામ હર્ષ પારેખ ઓફિશિયલ છે, જેની અંદર મારા વિડીયો મૂકવામાં આવ્યા છે. આ ચેનલને જેમ બને તેટલી ફોલો કરજો અને લાઈક પણ અને સબસ્ક્રાઈબ પણ કરવા નમ્ર વિનંતી. કોઈ પણ નાનો માણસ, કોઈ પણ ગરીબ કલાકાર બનવા માંગતો હોય, એને પણ આવનારું સપનું સાકાર કરવું હોય તો એની જરૂર આપ મદદ કરજો.
તો આપણે એને ખાલી સપોર્ટ કરવાનો છે મિત્રો, કે હું મારા સબસ્ક્રાઈબરોને એવું કહું કે ભાઈ હરેશભાઈની લાયક એવો કંઈ પ્રોગ્રામ હોય કે એવું કંઈ કાર્યક્રમ હોય તો હરેશભાઈને કહો. કેમ કે આપણે એવું કહેતા હોય કે ભાઈ મોટા કલાકારો, બરોબર છે, મોટા કલાકારોના કોઈના નામ ન લેવાય, કેમ કે આ સોશિયલ મીડિયાની અંદર કોઈના નામ ન લેવાય હરેશભાઈ, બરોબર છે.
સો સો ટકા એક ફાઇનલ.
ઘણા બધા કલાકારો છે અને હકીકતની મારી પર મહુવાની મારી પર કલાકારો, યુવાનો કલાકારને ગોતો ને તો ઘણા બધા નીકળે, બરોબર છે. તો કોઈ આવો નાનો માણસ હોય જે પિતાની છત્રછાયા ગુમાવી છે અને પોતે હીરાની મારી પર જોબ કરે છે અને રાત્રે આ કાર્યક્રમ કરે, આખો દિવસ હીરા ઘાવવા અને રાત્રે આ જે કાંઈ પ્રોગ્રામ હોય એ કરવા, એ ચોવીસ કલાક માણસ ત્યારે મહેનત કરતો હોય કે જ્યારે પોતાની માથે જ્યારે દુઃખના પહાડ ઊભા થાય ને મિત્રો, ત્યારે આ બધું કરતા હોય. અને એની મારી પર અમે પણ ગુજરેલા છીએ. હરેશભાઈ અત્યારે એની શરૂ છે ગુજરવાનું અને તમે લોકો પણ ગુજરતા હશો. તો મિત્રો કોઈ એવા નાના માણસને સપોર્ટ કરીએ અને એ માણસ ખૂબ આગળ જાય એવી આપણે એને આશા આપીએ કે ભાઈ આપણે ખૂબ ઈ માણસ વ્યક્તિ આગળ જાય અને આપણે બધા સપોર્ટ કરીએ બધા.